તો મિત્રો, આજે તો આપણે ગરમ ગરમ અને ચા ચાલુ છે. આપણે ગરમ ગરમ ગોટા અને ચા લઈ લીધી છે, તો આપણે ચા અને ગોટાનો નાસ્તો કરી લઈએ અને પછી. તો મિત્રો, આપણે બાયતુથી આગળ જે કેમ્પ છે, ગાંધીનગરનો માલધારીનો કેમ્પ છે, ત્યાં આપણે આવી ગયા છીએ અને કેમ્પના અંદર આપણે જઈએ, ત્યાં જઈને મિત્રો સાથે મળીએ, વાતચીત કંઈક કરશું અને અંદર તમને માલધારી કેમ્પ બતાવીએ અને પછી આપણે આગળ જઈએ. તો આ છે માલધારી કેમ્પ, જે બાયતુથી આગળ આવેલો છે અને આ આપણું છે ગ્રુપ. આ ટ્રાફિક તમે જોઈ શકો છો, આપણા ગુજરાતની જ બધી મોસ્ટ ઓફ ગુજરાતની જ છે. કાકડિયા, રણુજા, મહેસાણાનું, કાચોરથી આપણું ગ્રુપ છે. અલ્પેશભાઈ, આ છે નવઘણથી રંજીત ને ભાઈ, આ છે મારા ભાવસિંહભાઈ.
જય બાબારી.
આ ભાઈ જો લીધા નહીં મન. હા, જીવનજી ઠાકોર ને આપણે ભાઈ રાજુ.
રાજુભાઈ. રાયસા કાકા.
હા, મોજ કરો. રાયસા કાકો છે. રાયસા કાકા, કેવું છે કહો?
બોલો બોલો. પહેલી વખત રણુજા આયા છે.
પહેલી વખત રણુજા આયા છે ને હવે આપણે કેમ્પમાં
માહોલ કેવો લાગે છે?
તમને જેવું લાગે છે એમ રણુજા?
માહોલ કેવો લાગે છે?
તમને માહોલ કેવો લાગે છે?
સેવા કરવાની?
ધોરાનો કેવો લાગે? વાતાવરણ કેવું લાગે છે તમને? આ બાજુ મેં ચડેલો છે, જુઓ.
સેવા કરવાનું.
મજા આવે.
જોડો તાર આપણે હવે કેમ્પના અંદર જા. હા, લો. તો મિત્રો, આ છે આપણે ગાંધીનગરનો માલધારી કેમ્પ, જે બાયતુથી આગળ આવેલો છે એ. અને આપણે હવે અંદર જઈએ. તમે જોઈ શકો છો, ભારે ટ્રાફિક છે. આપણે ગુજરાતનું મોસ્ટ ઓફ ગાડીઓ છે. આ છે મંદિર ને આપણે હવે દર્શન કરી લઈએ રામાપીરના. અંદરનું મોસમ છે, એટલે બહુ મોટો કેમ્પ છે. આ મંદિર છે. આ છે મંદિર. જો લે ભાઈ, દર્શન કરો પણ હું જાઉં. આપણી ટીમ છે, દર્શન કરવા મિત્રો જઈ રહ્યા છે. જય બાબારી મારા નાથ રણુજા વાળા. દર્શન કરી લો મિત્રો.
કાદુભાઈ, હિંચકો નોખો કાન મહારાજને. ના ના, કોણ મહારાજને હિંચકો નોખો એમ કહું. હા, તો કાનુડાનો જન્મદિવસ પણ છે. હા.
લા મોજીલો ભૂરો પછી લાગુ લે.
હા, મોજીલો ભૂરો. તો મિત્રો, આજે તો આપણે એનો જન્મદિવસ પણ છે અને આપણે કાનુડાના દર્શન કરી લીધા છે. અને આપણે હવે દર્શન કરીને ચા પાણી કરશું. બહુ સારો કેમ્પ છે, સુવિધા ચા નાસ્તાની, રહેવાની, હજારો પબ્લિક અહીંયા રોકાય છે. ખૂબ મોટો કેમ્પ છે. તો જીવનમાં જે લોકો સેવા કરી રહ્યા છે એમને રામાધણી જીવનમાં ખુશ રાખે અને ખૂબ પ્રગતિ કરે એવી આપણા તરફથી પ્રાર્થના કરશું આપણે. અને ચલો, આપણે નીચે જઈને તમને ભક્તો બતાવીએ. ચલો ભાઈ કેમેરામેન, અહીંયા ચા નાસ્તો ચાલુ છે, ગોટા ગરમ ગરમ અને ચા ચાલુ છે. આપણા મિત્રો આવી ગયા છે, અલ્પેશભાઈ. ગરમ ગરમ ગોટા અને ચાનું સેવાનું કામ ચાલુ છે. આપણી ટીમ આવી રહી છે. એટલે ભાઈ, આપણી ટીમ આવો કે. જય બાબારી કાકા, જય બાબારી. હા, તો આ કાકા સેવાનું કામ કરી રહ્યા છે. રામાધણી એમને જીવનમાં ખુશ રાખે. કંઈક બોલજો ભાઈ. રંજીતભાઈ, જય બાબારી. આપણી ટીમ છે અને અવઘણજી, આપણે ભાવેશભાઈ છે. ભાવેશભાઈ, જય બાબારી. હા, તો બધા ચા પાણી કરી રહ્યા છે મિત્રો. જય બાબારી કાકા. અને ખૂબ મોટો કેમ્પ છે, હજારો પબ્લિકને રહેવાની સુવિધા મળી છે, જાય છે અહીંયા. જોઈ શકો છો તમે. રામાધણી રસોડાનું કામ ચાલુ છે અહીંયા. અને એમાં ચહેરોથી ગોટા ભઠાઈ રહ્યા છે, ભૂસ્યા છે હવે જીવનથી. મોજીલા ભૂરાન કોઈને લેવાની ઈચ્છા નહીં એમ. હા, દાદુભાઈ ગરમ ગરમ ગોટા લઈ રહ્યા છે.
એટલે ભણા લે.
ભણા રહી ગયો.
જય બાબા. તો મિત્રો, આ સેવા કરી રહ્યા છે, રામાધણી એમને જીવનમાં ખુશ રાખે આપણે એવી પ્રાર્થના કરશું. અને આપણે ગરમ ગરમ ગોટા અને ચાનો નાસ્તો કરી લઈએ. જય બાબારી. તો આપણે ગરમ ગરમ ગોટા અને ચા લઈ લીધી છે. તો આપણે ચા અને ગોટાનો નાસ્તો કરી લઈએ અને પછી 5-10 મિનિટ બેસી અને પબ્લિક આગળ જવાનું ચાલુ છે. તો આપણે પણ સેવા લઈને આવ્યા છે, તો આપણે પણ સેવાનો લાભ લઈએ આગળ જઈને. તો ચલો, ત્યાં સુધી આપણે ચાને નાસ્તો કરી લઈએ.